આ તમે જોઈ રહ્યા છો એ કોઈ સામાન્ય કાપડ નથી. આ ખાદીના ડ્રેસ છે કે આ ડ્રેસ બનાવવાની શરૂઆત ભાવનગરની એક મહિલાએ કરી છે. ખાદી ઉપર ડિઝાઇન કરીને તેઓ સ્ટાર્ટઅપ અંતર્ગત પોતાનું વેચાણ કરી રહ્યા છે. હા, એ આ મહિલા પરિતાબેન માવાણી છે કે જેને પોતાની સૂઝબૂઝથી ખાદીમાં નવી ડિઝાઇનો કરી છે અને રોજગારી પણ આપે છે. શું કહે છે પરિતાબેન, ચાલો સાંભળીએ.
હું ખાદીનો ઉપયોગ કરું છું. આમાં હું સુરતથી લાવું છું. ખાદી મારે 150 સુધીમાં મીટરનું પડે છે. પછી એમાં હું મારી રીતે એમ્બ્રોડરી, હેન્ડવર્ક બેય મિક્સ કરાવું છું અને મારી રીતે હું top, tunic, dress, pant, co-ord set બધું બનાવું છું.
કેટલા સમયથી કરો છો ને આમાંથી કોઈ બહેનોને રોજગારી મળે છે?
હું છેલ્લા એક વર્ષથી બનાવું છું અને અમે 10થી 12 બહેનો કામ કરીએ છીએ.
અચ્છા, આ બહેનોને લાભ શું મળે?
અને એ બહેનોને મારી રીતે હું રોજગારી આપું છું.
તમને સફળતા કેવી મળી?
મને સફળતા બહુ સારી એવી મળી છે અને લોકો હજી આનો મને બહુ રિસ્પોન્સ સારો મળ્યો છે. અત્યારે હું લેડીઝનું જ બનાવું છું, પણ જેન્ટ્સ પણ મને કહે છે કે અમને આવું બનાવીને આપો.
ભાવનગર શહેરમાં ગાંધી સ્મૃતિ ખાતે એકમાત્ર ખાદી વેચાય છે, ત્યારબાદ અન્ય ખાનગી સ્થળો ઉપર વેચાતી હોય છે. પરંતુ ડ્રેસ અને કુર્તીમાં પોતાની રીતે સૂઝબૂઝથી ડિઝાઇન કોતરનાર પરિતા માવાણીના આ ખાદીના વસ્ત્રોની માંગ વધી રહી છે. જોકે તેની પાછળનું કારણ છે કે નવીનતા. ત્યારે આ ખાદીના ડ્રેસ કુર્તી જોતી મહિલા શું કહે છે, ચાલો સાંભળીએ.
Embroidery, hand mix work and cotton kurtis and khadi material की है ये और बहुत ही अच्छा है, समर के लिए बेस्ट।
जो अभी लोग पहनते हैं खास करके कॉटन है, टेरिकॉटन है, सिल्क है, तो आपने कभी ऐसी खादी देखी है डिजाइन?
हाँ, ऐसी नहीं देखी, लेकिन इससे डिफरेंट टाइप की खादी देखी है जो गांधी आश्रम के पास में गई थी, वहाँ पे मिलता है, सिल्वर क्लाउड के सामने गांधी आश्रम है जो उसके स्पेशल शॉप है खादी का।
आपने वहाँ पे और यहाँ पे आपको क्या डिफरेंस लगा?
वहाँ पे डिफरेंट डिफरेंट टाइप के हैं, लेकिन वो जो खादी के भी डिफरेंट डिफरेंट टाइप का जो होता है कपड़ा, तो ये खादी में भी डिफरेंट डिफरेंट टाइप्स होता है। तो ये समर स्पेशल है, तो कोई ऐसा भी आता है कि जो डिफरेंट डिफरेंट ओकेशन पे पहनने के लिए भी होता है।
જોકે ખાદી પહેરનાર વર્ગ ખૂબ ઓછો છે, પરંતુ પરિતાબેને જે રીતે ખાદીમાં નવીનતા અને વિવિધતા લાવ્યા છે તેને કારણે માત્ર મહિલાઓ નહીં પરંતુ પુરુષો પણ યુગલોમાં માંગ કરી રહ્યા છે. એટલે કે આ સ્ટાર્ટઅપને ક્યાંક સફળતા મળી રહી છે. ETV Bharat, Bhavnagar.